આકાશવાણી જો ઈ ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભીણું, અજ ગાલ કેણી આય વાર્તાએં જી. કચ્છી વાર્તાઉં અઈં હલો કરિયું ગાલ में સુણો તા, પણ અજ જા વાર્તાકાર પેંઢ બાઈ માડુ અઈં અને મુંહિંજી વાર્તાએં में પણ બાઈ માડુએ जी ॻाल्हि ॿोरियूं वें थियूं, અहिड़ा મુંહિંજા શ્રોતા મૂંખે ચए था। અॼु जी ॿरूकी બાઈ આકાશવાણી में આવી आहे અરુણા ઠક્કર. અરુણાબેન खे અવારનવાર આંખે આઉં મિલાઈયાं थो। અરુણાબેન पंहिंजी વાર્તા રજૂ કરીંદા. અરુણાબેન જો ટૂંકો પરિચય ॾિયાं त 17 જેટલા पंहिंजा પુસ્તક लिखिया आहियां। ॿई मज़ा जी ॻाल्हि करो आहे ख़बर आहे, नामी अनामी कई अवॉर्ड अने पारितोषिक અરુણાબેન खे मिलिया आहिनि। અરુણાબેન, Akashvani Bhuj આંખે હુંબ સે આવકારે थी। त हलो સુણું અરુણાબેન ઠક્કર जी કચ્છી વાર્તા – અગ્નિ પરીક્ષા.
કુસુમ ઘર जी ભીત खे બખ વિઝીને રોંધી હુઈ. હાણે त ही ભીતૂં इन લાइ त इनखे इन जा પપ્પા ચોખ્ખો ચઈ ॾिना हुआ, હાણે त તોજો ઘર હુ ભલા हेॾां અચે જો વીચાર પણ म કરીજ ને સે પ મોં ફેરાઈને ચયા હુઆ. કુસુમ જો ગુનો કોરો હુઓ? ई જન્મઈ ને ઇનજી મા મરી વઈ. ઇનજા મા પે ભજીને લગન કયા હુઆ. જંહિંસે પરિવાર જા સંબંધ ન હુઆ, ई ॿ ज હુઆ. એતરે કુસુમ જો મોં નેરણું પ ઇનજે પપ્પા खे ન ગમંધો હુઓ. 20 વરે जी થઈ ને ઇનखे ઇનજા પપ્પા એટલે છેટે પરણાઈ ॾिना કે ई ઇનજો મોં જ નેરે લાइ ન પહોંચે, હૈયા અચે જો વીચાર પણ ન કરે. જहिड़ा નસીબ, પણ નસીબ त પાધરા જ હુઆ. ઇનજો વર પ્રતાપ એકલો જ રોંધો હુઓ. વॾા ભા इन ज ગામ में હુઆ, પણ છેટે રોંધા હુઆ, સાવરે में को પણ ન. માઈત્રે જો પ્રેમ લેખાઈ જ ન આવે હુઈ, ધણી में त આશા જ ન હુઈ. વિયા કે 3-4 ॾींहुं थिया, ॿोए ॼणा सांझी जो બગીચે में ફેરે લાइ વિયા.
કુસુમ કે ભગવાન તકદીર ખાસી ન ડનાવા, પર રૂપ બોરો ખાસો ડનાવા. તેમે ઈ त લાલ રંગ जी સાડી પહેરે વે, સે हिकिड़ो માણહू इन સામે નેરે. પ્રતાપ હુનકે નેરે. ઘરે આયા ને, સાડી ઉતાર, ही સાડી ઉતાર ઝપાટે. કુસુમ તો હિપતાજી વઈ. ખોરો થયો ને વેમ ભરે ને અન બૂસટ વધે. મૂકે સવાલ કરીજ મ, સજી દુનિયા તોકે નેરે ને ઈ મૂકે નહીં હલે. ही સાડી હાણે કડે પહેરીજ મ, પહેરીની त ધોખાઈ છડદોસે. વેચાડી રોઈને સમી રહી. હયો ઈ જ એનજી જિંદગી હુઈ. હું त પ્રતાપ કેસે ભેર્યો નતે ને કુસુમ કે કેસે બોલે ખેલે जी મના. પ્રતાપ જો અहिड़ो વર્તન ઇનકે સમજાઈંદો ન હો કે ઈ એનજો પ્રેમ आहे ક ॿिયો त એનજો હોપ કેર. પપ્પા કॾहिं કॾहिं ॿોરા યાદि અચે તॾહિં માં જો ફોટો નિહારી ને રૂંગા સારીંદી હુઈ. हिकिड़ो ॾींहुं પ્રતાપ ઇનકે મોબાઈલ ॾिने, ઘેન तुंहिंजे પપ્પા જો ફોન आहे. ઇનકે વિસે में न અચે અहिड़ी ॻाल्हि हुई. આઉં હોસ્પિટલ में આહિયાં, હાણે મુંહિંજી જિંદગી પૂરી थिए थी, હાણે तुंहिंजी माउ खे मिलंदोसीं. અहिड़ो न ॿोलो પપ્પા, ને ई રોઈ પઈ. સજી જિંદગી તોખે નફરત જ કઈ आहे, पर હાણે त ટેમ થઈ રહ્યો आहे, આશીર્વાદ ॾિયાં थो. ને પ્રતાપ ઇનકે છેકી ॾिने, હયો હાણે ઘર जा કમ પતાયો. ઇનકે ખબર જ હુઈ કઈ ઘર जी કમવારી છે. માઇત્રે પેજી નફરત હુઈ त हेॾा મારકુટ પણ વઈ. વેને त વચાડી કॾા વેને. હાણે त પપ્પા પણ ન હુઆ ને વા તॾહિં અચે जी મના કરી ॾिના હુઆ. ગામ में જેઠ जी ધીઉ જો વિયા હો, એ મિડે કંકોત્રી ॾને લાइ આયા હુઆ. કાકી ऐं અસાં ભેરા જ રોજા ભલા. ને વॾો ભા પ્રતાપ કે ભેરો રેજો પછિયા, પર પ્રતાપ ઇનકે કંકોત્રી વેરાય લાइ વિને લાइ જ ન ॾને. સમૂર તેજો દાંડિયા રાસ રખાવો. સવાર જો પુજી વને જો વો, પ એ સાંજી પોઈ પોગા. ને પ્રતાપ त એન પુઠિયાં ને પુઠિયાં ફર્યો પે. જેઠાણી ને ઇનજી નો ને મિડે ઇનકે પ્રેમ સે બોલાયો. મીણી में અઘ્યા ક્યાં. થોડી વાર त ई મિડે ભૂલી વઈ. જમી ને પ્રતાપ એનજી મૂરો મૂર વહી રહ્યો. સરતીએ દાંડિયા રમે લાइ બોલાયા त પણ ई ના ચઈ ॾને. પોઈ હુ મળે કુસુમ કે त રમે લાइ ખણી જ વિયા. જરાક त ई પણ નાના કે, પર શોખ એતરો હો ત્રે રમે લાइ વઈ. રમી રમી થકા તॾહિં મિડે વઈ ને અંતાક્ષરી રમે લાइ વેઠા. પ્રતાપ ઇનકે જ નેરીંદો હો, પર હિન ॻાલ્હિ કુસુમ બેખ્યાલ થઈ વઈ વઈ. માઇત્રે में ઇનકે રેડિયો બોરો પસંદ હો. જૂના જૂના ગીત ટીવી में પ હલે, પર સુણે લાइ ટેમ त ખપે. અજ કતરે વરે પુઠિયા ને અવાજ પણ ખાસો હો. રાત જો મોડો પણ ભારી થયો હો ને થકલ પ વા. સવાર જો 9 વગે અચી વેજા ભલા. હુ त મળે રોકાય વારા વા, પર પ્રતાપ મને ન ન.
ٻ ॾींहुं विया में प इनखे ख़ासो लावो ॾिना। धी खे वोराए टाणे कुसुम वॾी रोनी। मापे याद आया क घर विने जो टेम थियो हो, हाणे त ईज पाछी जेल। इनजी जेठाणी इनखे चुप कराई। अॼु जो प थाकोड़ो हो से सुम्ही रहिया। घर में पैसे टके ॿई कीअं चिंता न हुई। ॿिए ॾींहुं सवार जो प्रताप जो रंग बदलंदो लॻो। तूं हेॾी खासी कीअं लॻे थी? ई कीअं न ॿोलई, कमु करींदी रही। अॼु मूंखे कम ते वञे जो आरस थिए थो। कुसुम मन में मुरकई। इनखे ख़बर हुई जो 3 ॾींहुं थिया अंदर जो राकस खे झलीने वेठो आहे। वेना की न वेना? कुसुम इनखे साम्हूं निहारीने इनजी मूर में वेही ने ॾाढी ते हथ रखी ने मुंहुं ऊंचो करीने निहारींदी चई, वेना की न वेना? कुसुम इन साम्हूं निहारे, न वेनो। ई रूम में हलियो वियो। पोइ रड़ वधे। कुसुम दौड़ंदी आवई, ई पलंग ते लेटंदो हो। कुसुम जे मुंहुं ते हथ फेराईंदो फेराईंदो निड़ी वटे खणी आयो। दबाई छॾियां? कुसुम खिलंदी खिलंदी हा चई। ई ॿाहिरां जे रूम में अची ने कुर्सी ते वेही रहियो। इन में कोर मज़ा अचे। उभो थींदे दरवाज़े खे वारे छॾे, बंद न के। तोखे रामायण ॿोरी वणे न? आउं राम थियां न? इन रड़ वधे। कुसुम खे त हाज करे जी हुई, पर अजी धोबती न हुई। ई प इन भेरो उभी रही। तूं भले राम जो हा चई थी, पर आउं अहियां रावण। ई ज़ोर से खिलियो, पर कुसुम त ई ने ई उभी रही। अॼु पाण रामायण में कंहिंक अलॻि करियूं। ई घासलेट खणी आयो। कुसुम जी अखियूं चमकई। ई पोतरे वारे जी उभी ज रही। ई बाकस में खणी आयो। साड़ी जी पाटली ते घासतेल वधे। पोइ पाछो कुर्सी ते वेही रहियो। कुसुम साम्हूं निहारींदो खिलियो। कुसुम प खिलई। प्रताप जी अखियूं वेरा वेर रतियूं थींदियूं ॾसाणी। इन चई, तोखे गमंदो राम बोलो भाई राम? ने वरी खिलियो। हाणे त कुसुम न खलई, न कीं कछई। इन चई, कीं चओ त खरी? न सुण, दरवाज़ो वारेलो ज आहे, कोक अचींदो त तोखे बचाई गिनंदो। हाणे कुसुम खलई। कुलाक को अचे अहिड़ी रखणी पण न हुई, केरु अचींदो? ई उभो थई ने चक्कर लॻाए, हथ धोते, पाणी पीधे। तोखे पाणी ॾियां? वरी खिलियो। गंगाजल। कुसुम खे लॻो ज अॼु इनकी जी चसकी वई आहे। इनखे अहिड़ो वीचार प आयो की भॼी वञा। पोइ पंढ ज खिलई क त कॾहिं भॼी वञिणो हो। ई सुन मुन थई उभी पई हुई।
પ્રતાપ ઇનકે પ્રદક્ષિણા ડને. એતરે में કોઈ ન ધારે વે અहिड़ो બની વિયો. ઇનજા જેઠ જેઠાણી ને નો પુત્ર અચી વિયા. વિયા जी मिठाई खणी ने सीधा घर में ज घुसी आया. ને જે રોનો આય પ્રતાપ એની કે નેરીને રોનો આય કે મળે જણા સ્તબ્ધ થઈ વિયા. ને એનજો વॾો ભા પણ પ્રતાપ કે ગલે લગાए અને ઇનકે ચે કે ભા તું જે સેન કેવે ને એ હેનકે કરાય જો ન વો. ही मड़े ॻाल्हियूं इनजी जेठाणी ने ई ॿई सम्झी त न सघिया, पण रोंदे रोंदे एतिरो ज़रूरु चए કે તું અગ્નિ પરીક્ષા में जा પાસ થઈ વઈ ને હુ ચારોઈ જણા ધોબેલાઈ વેઠા હુઆ. અને પોઈ त કુસુમ जी અખિયું જે વસઈ આય જે વસઈ આય અને મળે જણા રૂઈ ને જાણે ही અગ્નિ પરીક્ષા જે અગ્નિ કે જ ઠારે છॾिયા.
ભા ભેણો, આઉં त ही વાર્તા સુણીને સ્તબ્ધ થઈ વિયો આહિયાં. पंहिंजे कच्छ मुल्क में पण अहिड़ियूं घणी कुसुम आहीं जेको अग्नि परीक्षा में पास थई हुई। અરુણાબેન, ખરેખર હૃદય ભરાઈ આયો આંજી વાર્તા સુણીને. અરુણાબેન जी વાર્તા આંખે કहिड़ी લॻી ई મૂંખે ફોન કરીને ચओજા. આઉં આહિયાં વિષ્ણુ ગોર, હલો કરિયું ગાલ जो ઉપક્રમે अहिड़ी ज શિક્ષણ સંસ્થા સાહિત્ય ઓઠા ચોઠા કહેવતે जी ॻाल्हियूं સુણતા રહો. ત્યાં સુધી મૂંખે રજા ॾिયો. અને હા અરુણાબેન, હાણે વરી પાછો સમર્યો સટ ॾीजा, જ્યારે બોલાયું ત્યારે અચી વઞજા. ત્યાં સુધી શ્રોતા મિત્રો આવજો.